રાજ્યમાં મેઘરાજા ધબધબાટી બોલાવી રહ્યા છે. આજે સવારે 6 વાગ્યાથી 8 વાગ્યા સુધીમાં રાજ્યના 51 તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદ વરસ્યો છે, જેમાં સૌથી વધુ વ્યારામાં 2 ઇંચ વરસાદ વરસ્યો છે. બારડોલી, વાલોદ, ડોલવણ, સોનગઢ અને દાંતામાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે. ઉત્તર ગુજરાતમાં પણ મેઘરાજા મુશળધાર વરસી રહ્યા છે. ત્યારે મહેસાણા શહેરમાં છેલ્લા એક કલાકથી પડેલા ધોધમાર વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા જનજીવન અસરગ્રસ્ત બન્યું છે. શહેરના મુખ્ય નાળા ગોપીનાળું અને ભમરિયું નાળું પાણીથી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ભારે વરસાદને કારણે આજુબાજુના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ગોપીનાળા એક તરફના ભાગમાં અંદાજે 5 ફૂટ સુધી પાણી ભરાઈ ગયેલું હોવાના અહેવાલ મળ્યા છે. પાણી ભરાવાની સમસ્યાને કારણે ટ્રાફિક વ્યવસ્થામાં પણ ખલેલ પડ્યો છે. વિવિધ માર્ગો પર વાહનોની અવરજવર મુશ્કેલ બની હતી, જેને લઈ તંત્ર દ્વારા તાત્કાલિક ટ્રાફિકને ડાયવર્ઝન આપવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. શહેરના અનેક સ્થળોએ પાણીનું જલ્દી નિકાલ થાય તે માટે મોટર પંપ મારફતે પાણી ઉલેચવાની કામગીરી શરૂ કરાઈ છે. મહેસાણા નાગરિક નગરપાલિકા અને તંત્ર ટીમોએ સ્થળ પર પહોંચી રાહત કામગીરી હાથ ધરી છે. સ્થાનિક નાગરિકોને અનાવશ્યક બહાર ન નીકળવાની અપીલ કરવામાં આવી છે.
મહેસાણામાં છેલ્લા એક કલાકથી વરસાદ ખાબકી રહ્યો છે, ત્યારે સમગ્ર મહેસાણામાં પાણીનો જળબંબાકાર થઈ ચૂક્યો છે અને નીચાણવાળા વિસ્તારોમાં જે પ્રકારે કહી શકાય કે નીચાણવાળા વિસ્તારોમાં પાણીની સમસ્યા યથાવત છે. જ્યારે મહેસાણાના જે એક છેડેથી લઈને બીજા છેડાનું નાળું જે ગોપી નાળું કહેવામાં આવે છે, ગોપી નાળાના એક સાઈડનું નાળું બંધ કરવામાં આવ્યું છે, જ્યારે બીજી સાઈડનું નાળું ખુલ્લું રાખીને ટ્રાફિકની સમસ્યાને ત્યાં ડાયવર્ટ કરવામાં આવે છે. જ્યાં નગરપાલિકાના જે કહી શકાય કે ટ્રેક્ટર દ્વારા પાણીનો નિકાલ કરવામાં આવી રહ્યો છે અને ટ્રાફિકની સમસ્યાને ક્યાંક ને ક્યાંક પહોંચી વળવા માટે એક ટ્રાફિકને ડાયવર્ટ પણ કરવામાં આવે છે. લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે મહેસાણાનું તંત્ર જે પાલિકા તંત્ર કહેવામાં આવે છે, ત્યારે આ જે ગોપીનાળું છે તેની સમસ્યા યથાવત છે અને એને પહોંચી વળવા માટેની કોઈ હજી સુધીની કામગીરી થઈ શકી નથી. Dhruva Thakor, VR live news, Mehsana.